હાય ફ્રેન્ડ્સ, મોરબી સ્ટારમાં હું હાતિમ રંગવાલા, કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે આપ સર્વેને welcome કરું છું. દોસ્તો, આજનો જે આપણો સફર છે એ અલગ જગ્યા ઉપર આવી અને આજની જે આપણી સ્પેશિયલ વિઝિટ છે એ ઊભી રહી ગઈ છે. પણ જીવન છે એ ભાગાદોડી ભર્યું છે આપણું, અને અત્યારે આ ફાસ્ટ લાઈફની અંદર આપણા કામ પણ ફાસ્ટ થઈ ગયા છે. એટલે કે હાલની પરિસ્થિતિ પ્રમાણે અત્યારે આપણું જીવન ઇન્ટરનેટને આધીન થઈ ગયું છે અને જે કંઈ આપણે કામ કરીએ છીએ બધા અત્યારે એ લગભગ ઓનલાઈન થઈ ગયા છે. અને એ કામ કરવા માટે આપણે લેપટોપ છે, કોમ્પ્યુટર છે, પ્રિન્ટર છે અને તેની તમામ પ્રકારની એસેસરી છે એ આપણા સાથે વણાઈ ગઈ છે. તો હવે આ બધી જરૂરિયાતો આપણે કેવી રીતે સંતોષાય, ક્યાંથી સંતોષાય અને સંતોષકારક આપણને સર્વિસ ક્યાં મળે, આપણે સારી ક્વોલિટીના કોમ્પ્યુટર છે, પ્રિન્ટર છે, લેપટોપ છે, આ બધી વસ્તુ જોતી હોય તો ક્યાં મળે, એક મોટો પ્રશ્ન રહેતો હોય છે. અને એમાં ક્વોલિટી અને સ્ટાન્ડર્ડતા સાથે આપણે ક્યારેય છેડછાડ કરતા હોતા નથી. તો દોસ્તો, આજે અમે આપને એક એવી જગ્યાની મુલાકાત કરવા માટે લાવ્યા છીએ કે જે જગ્યા ઉપર આ બધા પ્રશ્નોના સમાધાન આપને મળી જશે. હું એમની પાસે જ એમની આ જે શોપ છે એમનું નામ બોલાવડાવીશ અને એમનું પોતાનું નામ પણ આપણે જાણીએ. મોરબી સ્ટારમાં આપનું સ્વાગત છે, નમસ્કાર. આપનું નામ જણાવશો પહેલા?
મારું નામ હાજી અકબરભાઈ કોરડિયા છે.
જી, આપણી શોપનું શું નામ છે?
શોપનું નામ છે super computer and printer.
Okay દોસ્તો, સુપર કોમ્પ્યુટર એન્ડ પ્રિન્ટર, આજે આપણે એમની જે મુલાકાત છે એ તમારા બધા માટે લઈને આવ્યા છીએ. તો તમે આ વિડીયોને પૂરો જોશો અને તમારા માટે ઘણી બધી માહિતી આ વિડીયોની અંદર છુપાયેલી છે કે જે અમે તમારા બધા સુધી અત્યારે શેર કરવાના છીએ. તો આપણે સુપર કોમ્પ્યુટર એન્ડ પ્રિન્ટરની અંદર અત્યારે કઈ કઈ કંપનીના લેપટોપ છે, કોમ્પ્યુટર છે અને પ્રિન્ટર છે એ રાખીએ છીએ?
આપણી પાસે ડેલ કંપની છે, લિનોવો કંપની છે, એચપી કંપની છે, એસર છે. જેટલી મોસ્ટ કંપની બ્રાન્ડેડ જે કંપની છે બધાના લેપટોપ, કોમ્પ્યુટર છે, પ્રિન્ટર છે, બધું આપણે અવેલેબલ રાખીએ જ છીએ.
ઓકે, હવે હાજીભાઈ, માનો કે મેં તમારા આગળથી વસ્તુ તો ખરીદી લીધી, બરોબર?
હા
હવે વસ્તુ ખરીદ્યા પછી એ વસ્તુની એક વર્ષની ગેરંટી વોરંટી આવતી હોય છે એમાં, બરોબર?
હા હા,
ત્યાર પછી એ માનો કે વસ્તુ લીધા પછી જ્યારે એક વર્ષના દરમિયાન કાંઈ થયું નથી ને પાછળથી પછી કોઈ પ્રોબ્લેમ આવે છે એમાં, તો સર્વિસ માટે મારે શું કરવું?
ઓકે
મારો એક ઘણા બધા કસ્ટમરોના પ્રશ્ન હોય છે કે વસ્તુ લીધા પછી તો આપણે વાંધો નથી, ખરીદી તો કરી લઈએ છીએ, પણ એની જે સર્વિસ છે એ કસ્ટમરોને બહુ હેરાન કરતી હોય છે.
ઓકે.
તો એના માટેની આપણી પાસે શું ફેસિલિટી?
આપણે વોરંટી દરમિયાન તો સર્વિસ આપી જ છીએ.
ઓકે.
વોરંટી પૂરી થઈ ગયા પછી પણ આપણી પાસે સર્વિસ તો અવેલેબલ જ છે.
ઓકે.
કોઈ પણ કસ્ટમર આવે કે મારે વોરંટીમાં નથી, બરાબર છે, વોરંટીમાં ન હોય અને અંદર વોરંટીમાં હોય તો પણ આપણે સર્વિસ તો આપી.
હા. ઓકે. ઓકે.
અધરવાઇઝ કે વોરંટીમાં નથી તો આપણે એક સર્વિસ એમને ફાસ્ટ મળે છે. એમનું કારણ છે કે વોરંટી દરમિયાન સર્વિસમાં શું છે, જે તે કંપનીના સર્વિસ સેન્ટર હોય એના નીતિ નિયમ હોય કે 8 દિવસ 15 દિવસ અહીંથી મોકલાયું આવ્યું, એટલે આજે 8 દિવસ 10 દિવસ 15 દિવસનો ટાઈમ લાગે.
ઓકે. ઓકે. હા,
એ આપણે અહીંયા વોરંટી પછીમાં ના લાગે, એ ઓન the spot આપણે સેમ ડે વધીને બીજા દિવસે ચીપ લેવલનો પ્રોબ્લેમ હોય તો બીજા દિવસે એમનું સોલ્યુશન, 1 થી 2 દિવસમાં વધીને એમનું સોલ્યુશન આપણે કરી આપીએ છીએ.
બરાબર છે. રાઈટ. દોસ્તો, તો તમારે એ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમારી ગેરંટી વોરંટી પૂરી થઈ ગઈ છે ત્યાર પછી પણ તમને અહીંયા જે સર્વિસ છે એ સુપર કોમ્પ્યુટર એન્ડ પ્રિન્ટરમાં મળી રહેવાની છે. આપણે જે લેપટોપ છે અને કોમ્પ્યુટર છે એ ક્યારથી કેવી રેન્જ કેવી એની કઈ રેન્જથી સ્ટાર્ટ થતા હોય છે?
આપણે કોમ્પ્યુટર એસેમ્બલ બનાવીએ ને તો એસેમ્બલમાં એવું છે કે કસ્ટમરની રિક્વાયર્ડ હોય કે મારું બજેટ આવડું છે, મારે યુઝ આ છે, કે ભણતર સ્ટડી યુઝ હોય તો અમે હમણાં જ દિવાળી ઉપર સ્પેશિયલ ઓફર કાઢેલી હતી કે જે તે સમયે 12,500માં તમે i5 computer આપતા હતા, 22 ઇંચની એલઈડી અને વાયરલેસ કીબોર્ડ સાથે, પણ એ દિવાળી ઉપર સ્કીમ હતી.
હમ હમ ઓકે. હમ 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 બરોબર છે.
અત્યારે એ સમયની સ્કીમ પૂરી થઈ ગઈ છે, પણ અત્યારે જે સ્કીમ ચાલુ છે આ થોડો ઘણો ડિફરન્સ છે.
હમ
એટલે સ્ટડી યુઝ છે, હોમ યુઝ છે, એ બધામાં ઈ કોમ્પ્યુટર ચાલે. હવે માનો કે કોઈ કસ્ટમરની રિક્વાયર્ડ એવી છે કે મારે વિડીયો એડિટિંગ ને છે કે હાઈ લેવલના કોમ્પ્યુટર બનાવવા છે, આપણે અહીંયા કણે છે ને અત્યારે એવા એવા કોમ્પ્યુટર આપણી અહીંયા શોપમાં બનાવેલા છે, 2.5-2.5 થી 3-3 લાખ રૂપિયા લગીના સીપીયુ ખાલી બનાવેલા છે.
ઓકે. હમ હમ હા હા
કસ્ટમરની રિક્વાયર્ડ હોય કે અમારે ભાઈ આર્કિટેક્ચરનું કામ કરીએ છીએ, તો કસ્ટમરની રિક્વાયર્ડ એ હોય કે મારે આ વસ્તુ નાખવી છે, એટલે કસ્ટમર જે કહે કે જે કંપનીની વસ્તુ કહે, જેટલી જેમ હાર્ડ ડિસ્ક, ગ્રાફિક્સ જે કસ્ટમર કહે ને એટલું આપણે કમ્બાઈન કરીને એમને કોટેશન આપીને આપણે સિસ્ટમ બનાવી આપીએ છીએ કસ્ટમરની રિક્વાયર્ડ પ્રમાણે.
બરોબર છે. હમ બરોબર છે. હમ હમ બરોબર છે. હમ હમ
કસ્ટમરને જોઈ કે મારે આટલામાં કોમ્પ્યુટર બનાવવું છે તો આપણે અહીંયા સુધીનું એમને કોટેશન આપીએ છીએ. ટૂંકમાં કસ્ટમર કહે એ પ્રમાણે આપણે બનાવી શકીએ.
રાઈટ છે. ટૂંકમાં દોસ્તો, બજેટ છે તમારું છે, 15,000 અરાઉન્ડેબલથી સ્ટાર્ટ થાય છે અને જેમ વાત કરી હાજીભાઈ કે 3 લાખ રૂપિયા સુધીનું કોમ્પ્યુટર એમને બનાવેલું છે, તો તમારું જે પ્રમાણેનું કામ છે એ પ્રમાણે તમને તમારા બજેટ અનુસાર તમારું કોમ્પ્યુટર અહીંયા તમને તૈયાર થઈ અને મળી રહેશે. લેપટોપમાં કેવી રીતે?
લેપટોપમાં એ એવી જ રીતે છે કે લેપટોપમાં અત્યારે માનો કે 25,000થી રનિંગ લેપટોપ ચાલુ થઈ શકે નવામાં, તો એ પેન્ટિયમ ને એ બધું આવી શકે.
હમ હમ હા હા ઓકે.
પછી i3 આવે તો એ 30,000થી 40,000ની રેન્જમાં આવે.
હા.
પછી i5 આવે તો 50-55ની આડે ગાળે આવે.
હમ હમ
એ બધા નવા લેપટોપની પ્રાઇસ છે.
ઓકે.
હવે માનો કે એ જ લેપટોપ, બરાબર, એ જ કંપનીના અથવા તો અન્ય કોઈ બીજી સ્ટાન્ડર્ડ જે કંપની છે એના આપણે સેકન્ડમાં જોતા હોય તો એ આપણી શોપ ઉપર અવેલેબલ ખરા?
હા, આપણે સેકન્ડ હેન્ડ લેપટોપ બહુ ઓછું કરીએ છીએ.
હા હમ હમ હમ
એમનું એક કારણ છે કે જે રનિંગ યુઝ હોય ને, હોમ યુઝના આપણે લેપટોપ શું કામ નથી વેચતા કે એમાં બેટરી પ્રોબ્લેમ હોય, આ તે. અત્યારે આપણી પાસે ઓપ્શન એવો છે કે આપણે ઇમ્પોર્ટ, એટલે જે બહારથી લેપટોપ આવે એમની કન્ડિશન ટીપટોપ હોય, એ અત્યારે નવા લેપટોપના કમ્પેરમાં કરવા જાય ને તો 30% જ સાવ મળે છે.
હમ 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 હમ
અત્યારે જેમ મેં તમને કીધું કે નવું તમે લ્યો લેપટોપ i5, તો એ 40,000થી 50,000, 60-60 હજાર સુધી આવે છે.
હા હા હમ
એ જ લેપટોપ તમને i5 laptop છે ને ઇમ્પોર્ટમાં સારી કન્ડિશન, ટીપટોપ કન્ડિશનમાં એ જ લેપટોપ 20થી 25ની રેન્જમાં આરામથી મળી શકે.
હમ હમ દોસ્તો, આ એક બેસ્ટ ઓપ્શન છે. જૂનું નહીં પણ ઇમ્પોર્ટ થયેલા જે હોય છે એ તમને 30%ના ભાવથી અહીંયા આ સુપર કોમ્પ્યુટર એન્ડ પ્રિન્ટરમાં મળી રહેશે. તો તમે અચૂક અહીંયાની મુલાકાત કરો. હવે અહીંયા પ્રિન્ટર છે આપણી પાસે, તો પ્રિન્ટરમાં કઈ કઈ પ્રકારના પ્રિન્ટર આપણી પાસે અવેલેબલ, એની રેન્જ કેવી હોય?
ઓકે, એ હું પાર્ટનરને જરાક આપું, એટલે પાર્ટનર છે ને એમના પ્રિન્ટર વિશે માહિતી થોડી તમે
આપો આપો. તો દોસ્તો, પ્રિન્ટર વિશે આપણે બધી માહિતી એમના જે પાર્ટનર છે એમની પાસેથી લઈએ અને એમની પાસેથી બધી જે બાકીની દુકાનની વિઝિટ છે અને જે બધી વસ્તુઓ આપણે જોવી છે, કોમ્પ્યુટર જોવા છે, લેપટોપ જોવા છે, પ્રિન્ટર જોવી છે, એ બધું આપણે એમની પાસેથી જોઈએ દોસ્તો.
બધી એસેસરી.
તો નમસ્કાર સાહેબ,
હા,
શું નામ આપનું સાહેબ?
યશભાઈ અમદાવાદી.
યશભાઈ, હવે લેપટોપ અને કોમ્પ્યુટર વિશે તો મેં હાજીભાઈ પાસેથી જાણ્યું, તો હવે પ્રિન્ટર વિશે મને જણાવો કે પ્રિન્ટરમાં કેટલી પ્રકારના પ્રિન્ટર આવતા હોય છે, આપણે એમાંથી કઈ કઈ આઈટમ રાખીએ છીએ ને કઈ કઈ કંપની રાખીએ છીએ આપણે?
ઓકે. પ્રિન્ટરમાં આપણે લેઝર પ્રિન્ટર છે, ઇંકજેટ પ્રિન્ટર છે, તેમજ મલ્ટી ફંક્શન પ્રિન્ટર આપણે રાખીએ છીએ.
ઓકે હમ હમ
જેમ કે ઝેરોક્સ કાઢવી છે કોઈ પણ લોકોને, ઝેરોક્સ પણ થઈ શકે, તેમજ પ્રિન્ટિંગ, પછી મોબાઈલથી ડાયરેક્ટ કોઈને પ્રિન્ટ કાઢવી છે, બરોબર, એવા પણ પ્રિન્ટર આપણે રાખીએ છીએ, મોબાઈલથી ડાયરેક્ટ પ્રિન્ટ નીકળે.
ઓકે ઓકે હા હા બરાબર છે, રાઈટ. અને એની રેન્જ છે એ કેવી હોય છે, ક્યાંથી કેટલા સુધીના રેન્જમાં આવતા હોય છે?
નોમિનલ પ્રિન્ટિંગ માટે જે નોર્મલ વપરાશ માટે ઉપયોગ કરવામાં આવતા પ્રિન્ટર એપ્રોક્સ 13,000થી 14,000થી સ્ટાર્ટિંગ થાય છે.
હા, બરાબર,
પછી એની રેન્જ મલ્ટી ફંક્શન પ્રિન્ટર જોતા હોય તો 18,000 છે, 20,000 તેની આડે ગાળે આવે.
હા, આવે છે, રાઈટ. હવે આ તો બધી આપણે પ્રોડક્ટની વાત કરી, પણ આ પ્રોડક્ટની જે બધી એસેસરી આવે છે એના વિશે જણાવો.
ઓકે. હા, જે કોમ્પ્યુટરની એસેસરી છે, જેમ કે યુએસબી માઉસ છે, વાયરલેસ માઉસ, તેમજ અન્ય કંપનીના માઉસ છે આ, બરોબર.
ઓકે ઓકે હા
તેથી આગળ જાય તો પછી આ એન્ટીવાયરસ છે, જેમ કે કોમ્પ્યુટરમાં વાયરસની સેફટી માટે, તેમજ ડેટા તમારો સેફ રહે એના માટે, તેમજ કરપ્ટ ન થાય ડેટા, કોઈ પણ વાયરસ ન આવે એના માટે એન્ટીવાયરસ પણ આપણે પ્રોડક્ટ રાખીએ છીએ.
ઓકે હા, સેફ રહે, હા હમ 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 બરાબર, ઓકે ઓકે
તેમજ દરેક પ્રકારના આપણે કીબોર્ડ રાખીએ છીએ, જેમ કે કોમ્પ્યુટરમાં કીબોર્ડ એન્ડ માઉસ નો ઉપયોગ થાય તેમ દરેક કંપનીના આપણે કીબોર્ડ રાખીએ છીએ.
હા ઉપયોગ થાય,
વાયર વાળા તેમાં આવે અને વાયરલેસ પણ રાખીએ છીએ આપણે.
રાઈટ રાઈટ
તેમજ બધી પ્રકારના કીબોર્ડ છે.
હમ હમ હસમુખભાઈ વાળા કેમેરામેન અમારા ફોકસ કરશે.
તેમજ લેપટોપમાં જે ચાર્જર કામ કરે છે, ચાર્જર એ પણ અવેલેબલ આપણી પાસે હોય છે.
હમ હમ
ટોટલી પ્રકારના દરેક કંપનીના લેપટોપના ચાર્જર અવેલેબલ મળી રહે અહીંયા.
બરોબર છે.
તેમજ પ્રિન્ટર યુએસબી કેબલ છે, જેમ કે પ્રિન્ટરની યુએસબી એસેસરી, તેમજ HDMI cable છે તે પણ અવેલેબલ હોય. તેમજ દરેક પ્રકારના સીપીયુ में લગતા મધરબોર્ડ એ પણ આપણી પાસે અવેલેબલ હોય છે.
હોય છે, રાઈટ.
તેના ફેન છે જે સીપીયુ માં અંદર ઓવરહીટિંગ ન થાય તેના માટે હેવી ફેન પણ અવેલેબલ હોય છે આપણી પાસે.
ફેન, હા હા
હેવી ફેન આવે.
હમ હમ હમ
તેમજ વાઈફાઈ ડોંગલ, સીપીયુ માં જાણે વાઈફાઈ નો આવે, બરોબર, તેના માટે વાઈફાઈ ડિવાઇસ એડ કરવા માટે તેના ડોંગલ આવે, તે પણ સારી કંપનીના અવેલેબલ હોય છે આપણી પાસે.
અવેલેબલ છે.
તેમજ USB portable hard disk, જેમ કે તમારે હોમ યુઝ છે, જેમ કે ડિઝાઇનરને વર્ક છે, બરોબર, તેને ડેટા સંગ્રહ કરવા માટે હાર્ડ ડ્રાઈવ આવે, તે યુએસબી હાર્ડ ડિસ્ક પણ આપણે દરેક પ્રકારની, જેમ કે 1 TB, 2 TB, જેને જેવો સંગ્રહ કરવો ડેટાનો તેવી હાર્ડ ડિસ્ક અવેલેબલ મળી રહેશે.
હા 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 મળી રહે છે. Okay, done.
તેમજ આ ઇમ્પોર્ટ સીપીયુ છે, આપણે જેમ રિફર્બિશ લેપટોપની વાત કરી એ જ રીતે ઇમ્પોર્ટ સીપીયુ છે તે પણ આપણે આપણી પાસે સારી રેન્જમાં મળી રહે.
મળી રહેશે. એની ક્યાંથી રેન્જ ચાલુ થાય યશભાઈ?
એની રેન્જ એપ્રોક્સ 13 થી 14 હજાર થી ચાલુ થાય. તેમાં i5 CPU, ચોથું જનરેશન, 8 GB RAM અને 256 GB hard disk. Normal accounting billing work કરવું હોય તેમજ નોર્મલ ગ્રાફિક વર્ક કરવું હોય તેમાં ઉપયોગ થઈ શકે.
હા હા ઓકે ઓકે
તેમજ આગળ છે આ એસએમપીએસ, જેમ કે સીપીયુ માં લગતા હેવી એસએમપીએસ જે આવે, બરોબર, સીપીયુ માં હેવી સીપીયુ છે એમાં એસએમપીએસ લગાવવાના આવતા હોય તે એસએમપીએસ. તેમજ આ મધરબોર્ડ છે.
ઓકે દોસ્તો, બધું બરોબર જોજો તમે, તમને ખ્યાલ આવે. તમારા માટે જ આ બધી મહેનત કરીએ છીએ. ઓકે, હવે આપણે જે લેપટોપની વાત થઈ હતી, તો ઇમ્પોર્ટના એવા લેપટોપ આપણી પાસે અવેલેબલ છે?
હા, એ પણ દેખાડી દઉં.
બતાવજો ને જરાક.
ઇમ્પોર્ટમાં જો આ રેન્જ છે ઇમ્પોર્ટ લેપટોપની છે, જેમ કે રિફર્બિશ લેપટોપ, i5 fourth generation, 8 GB RAM, 256 GB hard disk સાથે ડેલનું 15.6 ઇંચ ડિસ્પ્લે વાળું લેપટોપ આપણે 22 થી 23 હજારની રેન્જમાં મળી શકે.
હા હા દોસ્તો, આ એક જોજો.
આ લેપટોપ તમે નવામાં લેવા જાઓ તો સેમ સેમ કન્ફિગરેશન વાળું, સેમ ફીચર્સ વાળું લેપટોપ 55 થી 60 હજારની રેન્જમાં મળે તમને.
દોસ્તો, તમે વિચાર કરો કે 55-60 હજારમાં તમે નવું લેપટોપ ખરીદો, એ જ ઇમ્પોર્ટ થયેલું જે લેપટોપ છે માત્ર તમને કેટલા, 22માં ને?
હા, 22,000માં.
22,000 રૂપિયામાં અવેલેબલ છે દોસ્તો. 50%થી પણ નીચું, જેમ 30%ની વાત કરી હતી હાજીભાઈ આપણને કીધું હતું, તો 30%ના ભાવમાં તમને જો આ લેપટોપ મળતું હોય તો આ બેસ્ટ ઓપ્શન તમારા માટે છે. કારણ કે આ ઘણા લોકો લો બજેટ ક્રિએટ કરતા હોય છે અને એમને કામ પણ સારું એવું કરવું હોય છે, તો આ લો બજેટમાં તમને સારામાં સારું કામ, એ જ કંપનીનું એ જ લેપટોપ તમને અહીંયા 22,000માં મળતું હોય તો આ તમારા માટે બેસ્ટ ઓપ્શન છે.
આ કન્ડિશનમાં લેપટોપ આવશે ને આ પ્રકારના દરેક.
જોજો દોસ્તો, તમને ખાસ બતાવીએ છીએ અમે.
આ બધાય છે.
આ બધા લેપટોપ છે એ ઇમ્પોર્ટ થયેલા છે, એટલે એની કન્ડિશન ખૂબ સારી હોય છે અને આપણા વપરાશ માટે એકદમ આપણને અનુરૂપ છે આ વસ્તુ.
તેમજ આ જે જોઈ રહ્યા છો તમે તે ડિસ્પ્લે છે. જે કોમ્પ્યુટરને લગતી, જેમ કે 22 ઇંચ ડિસ્પ્લે તેમજ આઈપીએસ ડિસ્પ્લે છે. એલજી માં જે આઈપીએસ ડિસ્પ્લે આવે 22 ઇંચ, તેમજ 24 ઇંચ ડિસ્પ્લે, બધી ડિસ્પ્લે અવેલેબલ મળી જશે આપણે અહીંયા.
તમામ પ્રકારની કોમ્પ્યુટરની જે ડિસ્પ્લે છે, એ ડિસ્પ્લે મોનિટર તમને અહીંયા મળવા પાત્ર છે.
ડિસ્પ્લે મોનિટર,
તમારે અન્ય કોઈ જગ્યાએ ધક્કો ખાવાની કે ક્યાંય હેરાન થવાની પણ જરૂર નથી. તમારી દરેક પ્રકારની જરૂરિયાત સુપર કોમ્પ્યુટર એન્ડ પ્રિન્ટરમાં સંતોષાઈ જશે.
એક મિનિટ,
દોસ્તો, અહીંયાની મુલાકાત ચોક્કસ કરજો.
એક મિનિટ, પુશ કરી નાખજો.
હા,
આ લેઝર પ્રિન્ટર છે જો કેનોનમાં 2900 જે સક્સેસ મોડલ છે, રફ એન્ડ ટફ પ્રિન્ટર આવે એ.
ઓકે. હમ હમ હમ
તેમજ આ વાઈફાઈ વાળું પ્રિન્ટર જે આપણે થઈ મોબાઈલથી ડાયરેક્ટ પ્રિન્ટ આપી શકો આમાં તમે.
હા, મોબાઈલ ડાયરેક્ટ સીધી પ્રિન્ટ કાઢવાની તમે વાત કરી હતી. રાઈટ.
આ પણ વાઈફાઈ વાળું છે, મોબાઈલથી ડાયરેક્ટ પ્રિન્ટ નીકળે.
હમ હમ
તેની ઉપર જે જોઈ રહ્યા છો આ ઇંકજેટ પ્રિન્ટર, જેમ કે કલર ફોટોકોપી કાઢવી હોય, કોઈ પણ ઝેરોક્સ કરવી હોય, મોબાઈલથી ડાયરેક્ટ પ્રિન્ટ કાઢવી હોય તો એના માટે આ ઇંકજેટ પ્રિન્ટર આવે, મલ્ટી કલરની પ્રિન્ટ નીકળે.
ઓકે. હા હા હા. ઓકે. હમ હમ દોસ્તો, તમારે કલર પ્રિન્ટરની જરૂર છે તો એ પણ તમને અહીંયા સુપર કોમ્પ્યુટર એન્ડ પ્રિન્ટરમાં મળવા પાત્ર છે. તો તમારે અહીંયા ચોક્કસ એની મુલાકાત કરો. આ બંને ભાઈઓનો મોબાઈલ નંબર તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, સાથે સાથે અહીંયાનું જે એડ્રેસ છે એ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું. અને સાથે સાથે યશભાઈ, એકવાર તમે પણ અહીંયાનું જે એડ્રેસ છે એ બોલી જાઓ.
હા બોલો. આપણે એડ્રેસ છે Ayodhyapuri main road, Ayush હોસ્પિટલની બાજુમાં, શ્રી હરિ કોમ્પ્લેક્સ, પહેલા માળે, સુપર કોમ્પ્યુટર એન્ડ પ્રિન્ટર.
okay ઓકે. દોસ્તો, આ એડ્રેસ એકદમ સરળ છે, તમને યાદ રહી જાય એવું જ છે. છતાંય હું ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ અને મોબાઈલ નંબર બંનેના તમને આપી દઈશ. હવે આપણે રિપેરિંગ પણ અહીંયા કરતા હશું સાથે સાથે, અને સર્વિસ આપણે જે આપવાની વાત થઈ છે ભાઈ, બરોબર, તો આપણે કેવી રીતની હોમ સર્વિસ આપીએ છીએ કે?
હા તીનભાઈ, ઓકે. સર્વિસ આપણે ઓન સાઇટ સર્વિસ આપી છે.
ઓકે.
જાણે કે કોઈ પણ કોઈ પણ જગ્યાએ, કોઈ પણ લોકેશન ઉપર કોઈ પણ વસ્તુ ખરાબ થઈ અથવા તો કઈ પણ પ્રોબ્લેમ આવ્યો, બરોબર?
ઓકે ઓકે
તો આપણે વધુમાં વધુ કોલ આવ્યા બાદ 2 થી 3 કલાકની અંદર ઓન સાઇટ આપણે જે તે લોકેશન ઉપર વિઝિટ કરીને તેનું સોલ્યુશન તે સ્થળે આપી દઈએ.
પહોંચી જાય છે. દોસ્તો, તમારા કોમ્પ્યુટરમાં, લેપટોપમાં કોઈ પણ પ્રકારના પ્રશ્ન આવ્યા, તમે અહીંયા ફોન કરશો એટલે વિધિન 2 થી 3 કલાકમાં તમારે ત્યાં પહોંચી જશે અને તમારો જે પ્રશ્ન છે, જે તમારી કમ્પ્લેન છે, એનું સોલ્યુશન કરી આપવામાં આવશે.
પછી હા, કોઈ પણ પ્રકારનું કામકાજ હોય, કાર્ટ્રીજ રિફિલિંગ છે, પ્રિન્ટર રિપેરિંગ, તેમજ તમામ પ્રકારના કોમ્પ્યુટર, જેમ કે કારખાનામાં ડિજિટલ મશીનના કોમ્પ્યુટર હોય છે, તેમજ કિલનના પીસી હોય છે, તે ટોટલી કોમ્પ્યુટર રિપેરિંગ કરીએ છીએ આપણે
રાઈટ. તો દોસ્તો, તમામ પ્રકારનું રિપેરિંગ કામ પણ તમને અહીંયા કરી આપવામાં આવશે, ઓન સાઇટ કરી આપવામાં આવશે.
ઓન સાઇટ.
તમને પ્રિન્ટર નવા, લેપટોપ એ નવા પણ મળી રહેશે અને ઇમ્પોર્ટ પણ તમને પ્રિન્ટર અહીંયા મળી રહેશે. એવી જ રીતે સીપીયુ અને કોમ્પ્યુટરને લગતી તમામ આઇટમ, એસેસરીની તમામ આઇટમ તમને સુપર કોમ્પ્યુટર એન્ડ પ્રિન્ટરમાં મળવા પાત્ર છે. તમારે અન્ય કોઈ જગ્યાએ હેરાન થવાની જરૂર નથી. વિશ્વાસપાત્ર અને ખાતરીદાર જગ્યા હોય તો એ સુપર કોમ્પ્યુટર એન્ડ પ્રિન્ટર છે. તમે અહીંયા આવી તમારી જરૂરિયાત સંતોષી શકો છો. અને દોસ્તો, આ વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરવાનો છે, જેથી કરીને મોરબીના ઘર ઘર સુધી સુપર કોમ્પ્યુટર એન્ડ પ્રિન્ટરની વાત પહોંચી જાય, કારણ કે ઘણા લોકોને વસ્તુ લેવી છે પણ એને એક્ઝેક્ટ ખબર નથી હોતી કે સાચી જગ્યા કઈ છે, કઈ જગ્યાએ આપણને સાચું માર્ગદર્શન મળશે, ક્યાં કેવા રેટથી આપણને કેવી ક્વોલિટી મળશે. તો એના માટે બેસ્ટ સ્થળ છે આ. તો તમે ચોક્કસ સુપર કોમ્પ્યુટર એન્ડ પ્રિન્ટરમાં પહોંચી જાઓ. આ વિડીયોને બને તેટલો શેર કરજો.
ચાલ
પ્રિન્ટર છે, કલર પ્રિન્ટર છે, એમની કાર્ટીજ પણ આપણી પાસે અવેલેબલ હોય છે, એટલે એ ક્યાંય બહાર લેવા જવાની જરૂર પડે એમ નથી. અને એમના કલર છે, ઇંક છે, બધું આપણી પાસે મળી રહે છે. જેવી રીતે નવા પ્રિન્ટરની વાત થઈ ને એવી રીતે જૂના પ્રિન્ટરે પણ આપણી પાસે અવેલેબલ બેસ્ટ રેટમાં અને સારી કન્ડિશનમાં મળી રહે છે.
અવેલેબલ છે. અહીંયા જે આપણે સર્વિસ કરે છે, સર્વિસ સેન્ટર પણ આપણે અહીંયા આપને બતાવી દઈએ.
હાજીભાઈ, તમને સર્વિસ સેન્ટરનું છે ને?
હાજીભાઈ બતાવશે આપને. સર્વિસ સેન્ટરની આપણે અંદર મુલાકાત કરીએ.
ચાલો,
જીવન જરૂરિયાત છે એ તમામ પ્રકારની સુપર કોમ્પ્યુટર એન્ડ પ્રિન્ટરમાં સંતોષાઈ જશે.
આપણે રિપેરિંગમાં છે ને ખાલી નોર્મલ રિપેરિંગ નથી કરતા, આપણે ચીપ લેવલ સુધીનું રિપેરિંગ કરીએ છીએ કે બને ત્યાં સુધી શું છે કે કસ્ટમરને મોરબી મૂકીને ક્યાંય જવું ન પડે, હા, બહાર જવું ન પડે.
બહાર ન જવું પડે. રાઈટ રાઈટ
કદાચ કોઈ પણ એવું પ્રોબ્લેમ બને, આપણે અહીંયા રિપેરિંગ કરાવે એટલે આપણે એવું તો કહી શકીએ છીએ કે અહીંયા આપણે ચીપ લેવલ રિપેરિંગ કરીએ જ છીએ, પણ શોર્ટ ટાઈમની અંદર અને શોર્ટ સમયની અંદર આપણે એમને રિપેરિંગમાં એસ્ટિમેટ આપી દઈએ છીએ અને શોર્ટ ટાઈમની અંદર રિપેરિંગ કરી દઈએ છીએ.
હમ હમ ઓકે. હમ હમ હમ
જે આપણે રિપેરિંગ રાજકોટ, અમદાવાદ થાય છે, એ જ રિપેરિંગ આપણે અહીંયા સેમ ડે આપણે એમનું રિઝલ્ટ આપી દઈએ છીએ.
ઓકે. દોસ્તો, આ એક વાતની નોંધ કરજો તમે કે તમારે રાજકોટ, અમદાવાદના જે ધક્કા થતા હોય છે એ ધક્કા પણ બચી જાય અને સેમ ડે તમને બેઠા બેઠા જો અહીંયા સર્વિસ મળી જતી હોય તો આપણે શું કામ બીજે ક્યાંય હેરાન થવા જવું જોઈએ? આપણી જગ્યા અને આપણું ગામ, તો આપણે શું કામ બીજે ક્યાંય હેરાન થવું જોઈએ? તો આપણે આપણા ગામમાં જે જગ્યા છે તેનો લાભ ચોક્કસ લેવો જોઈએ અને પૂરેપૂરી સર્વિસની તમને ખાતરી આપવામાં આવે છે. તો તમે એક વખત ચોક્કસથી અહીંયા મુલાકાત કરો, આવીને ખાતરી કરો અને તમને 100% સંતોષકારક જે રિઝલ્ટ છે એ સુપર કોમ્પ્યુટર અને પ્રિન્ટરમાં મળી રહેશે.
આપણે છે ને જો અહીંયા લેપટોપ છે, મધરબોર્ડ છે, જેમ પ્રિન્ટર છે, બધું આપણે અહીંયા જ કરીએ છીએ આપણી જ દુકાને.
ઓકે. રાઈટ. ઓકે.
કે આપણી એને ઓન the spot એને મળી જાય, કેમ કે આપણી પાસે રિપેરિંગ ની ઓલ વસ્તુ અહીંયા જ છે.
રાઈટ છે.
એટલે એમને ચીપ રિપેરિંગ હોય, લેપટોપ હોય, મધરબોર્ડ હોય, બધું અહીંયા એક જ જગ્યાએ.
ઓકે.
પ્રિન્ટર અહીંયા બધું અહીંયા.
અહીંયા જ થઈ જશે બધું. રાઈટ છે. તો દોસ્તો, આ એક આપણા માટે આનંદની વાત કહેવાય કે આપણે અન્ય કોઈ જગ્યાએ ધક્કા ખાવાની જરૂર રહેતી નથી. તમામ પ્રકારનું કોમ્પ્યુટર, લેપટોપ, પ્રિન્ટરનું જે રિપેરિંગ છે એ તમને એની સર્વિસ અહીંયા જ સુપર કોમ્પ્યુટર એન્ડ પ્રિન્ટરમાં મળી રહેશે. તો તમે અહીંયાની મુલાકાત ચોક્કસ કરો. હાજીભાઈનો અને યશભાઈનો બંનેનો મોબાઈલ નંબર અને એડ્રેસ હું તમને ડિસ્ક્રિપ્શનમાં જણાવી દઉં છું. આપણી શોપનો સમય આમ તો તમે વધારે બહાર હોવ છો એટલે હું મોબાઈલ નંબર જ નાખી દઉં છું, તમારો કોન્ટેક્ટ કરીને બધા આવે. તેમ છતાંય આપણી શોપનો સમય કેટલા વાગ્યાનો હોય છે?
નહીં સાહેબ, આપણી શોપનો સમય છે સવારે 9 થી રાતના 9, 9 AM થી 9 PM.
ઓકે. Okay.
બપોરે લંચ ટાઈમ અડધો કલાક સિવાય.
ઓકે.
એટલે આપણી શોપ અત્યારે સવારના 9 થી સાંજના 9 સુધી કન્ટિન્યુ ખુલ્લું જ હોય છે.
ઓકે. 9 વાગ્યા સુધી ખુલ્લી હોય છે. ઓકે. તો દોસ્તો, સવારે 9 થી રાતના 9 વાગ્યા સુધી super computer printer and printer 9 થી 9, 12 કલાકની ડ્યુટી પોતાની અહીંયા આપે છે અને તમારી જે કાંઈ જરૂરિયાત છે એને અહીંયા તમે આવીને સંતોષી શકો છો. તો મારી તમને બધાને ખાસ એક રિક્વેસ્ટ છે કે તમે વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરજો, વિડીયોને લાઇક આપજો અને આપ અમારી ચેનલ ઉપર જો નવા હોવ ને આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઇબ કરી અમને સપોર્ટ કરશો અને આ વિડીયોને બને તેટલો શેર કરવો અને કોમેન્ટ કરીને ખાસ જણાવો કે તમને અમારી જે પ્રસ્તુતિ છે, અમારી જે આ મહેનત છે એ તમને કેવી લાગે છે. અને અમારો એવો પ્રયત્ન હોય છે કે અમે તમને અવનવી જગ્યાઓથી પરિચિત કરીએ, સારી સારી જગ્યા ઉપર લઈ જાય અને મોરબીવાસીઓને એક એક્યુરેટ જગ્યા મળે એના માટેની અમારી પૂરેપૂરી તૈયારી હોય છે અને અમે પૂરેપૂરી એના ઉપર ફોકસ આપીને કામ પણ કરીએ છીએ. તો આજે આપણે સુપર કોમ્પ્યુટર એન્ડ પ્રિન્ટરની મુલાકાત કરી, તમને કેવી લાગી તે ચોક્કસ કોમેન્ટમાં જણાવશો. હાજીભાઈ અને યશભાઈ, તમારા બંનેનો ખૂબ ખૂબ આભાર કે તમે સરસ મજાની અમારા બધા દર્શકોને કોમ્પ્યુટર, પ્રિન્ટર અને લેપટોપ વિશે જે માહિતી આપી એ બદલ અમે તમામ શ્રોતાઓ વતી આપનો આભાર માનીએ છીએ. દોસ્તો, ફરી પાછા નવી અપડેટ, નવી જગ્યા, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યુ, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ ઐતિહાસિક જગ્યાની વિઝિટ અથવા તો કોઈ આવી જ શોપની મુલાકાત લઈ આપની સેવામાં હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. ધન્યવાદ.